લોકસેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા પરંતુ કોરોના મહામારીમાં તેઓએ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણને એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા હતા જો કે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી પણ તેમ છતાંય તેમની યાદો હજી લોકોના દિલોમાં તાજી છે ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ બાવીસમી ઓગસ્ટના રોજ તેમની પંચોતેરમી જન્મજયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ રમેશ પટેલના ફોટોને તેમની પુત્રી મુમતાઝ પટેલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ હરીશ ફર્મા મીડિયા પ્રવક્તા પરિમલસિંહ રાણા મીડિયા પ્રવક્તા નાઝુ ફળવાલા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અનિલ ભગત અરવિંદ દોરાવાલા સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહીને પુષ્પવર્ણી અર્પણ કરી હતી મુમતાઝ પટેલે તેમના પિતાએ કરેલા સેવાના કાર્યોને યાદ કરીને આજે મેડિકલ કેમ્પો સહિતના સેવાના કાર્યો આયોજન કરાયા હોવાનું જણાવ્યું હતું રિપોર્ટર કેતન મહેતા ભરૂચ

पहिला बार बार लागै लाइडा फार्मेसी समय गोरु गोरु लागै छैन चल अब आईटी नै आउनु भने अबै गर्नु Okay, start, start. Uh, आज uh, मेरे पिताजी अहमद पटेल जी की पिचत्तरवीं जन जयंती जन पर आ, हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है तो उनकी याद में आज uh, जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए तो हमने सरदार पटेल अस्पताल में कुछ निशुल्क कैम्प का आयोजन किया है स्वास्थ्य कैम्प का आयोजन किया है जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे जो सोच थी उनकी उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फैसला किया ગુજરાતના પનોટા પુત્ર જેના અહીયે અમારા સૌનું હિત સમાયેલું હતું એવા પટેલ સાહેબ જરા આપણી વચ્ચે નથી આજે એમની જન્મ જયંતિ છે પંચોતેરમી જેના અગેર કોઈ ભેદભાવ નહોતો ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે કોઈ પણ કાર્યકર એમને મળી શકે આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના અહીએ સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી એમના માટે શબ્દો નથી અમારી પાસે એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે